ઝઘડો કશો નથી, એ છોડાવવા ગયેલો, કોઈ જહેજ કરી નહોતો માં છોકરો, એ ભાગી ગયો ને મારા છોકરાને મારી નાખ્યો. આ બધું કઈ માર્યું છે એ નથી ખબર, પણ હત્યારો હશે, ક્રોસ કઈ કોસ કે એવું કઈ મારી છે. આ બધું તો ફાડી કાઢ્યું છે મારા છોકરાની આંખ બાગ બધું કશું નથી દેખાતું. 5:30 વાગે હું આવી, મને ફોન આવ્યો મારી છોકરીનો કે અજયનું આવું આવું થયું કે માથું ફોડી કાઢ્યું. પછી ફરી મારા બેબીએ ફોન કર્યો મને કે છે કે અજયની મોત થઈ ગઈ, કે એને માથામાં માર્યું છે. તો કે તાત્કાલિકમાં તું આવી છે, એટલે હું ત્યાંથી ગભરાતી ગભરાતી તાત્કાલિકમાં આવી. એ કોઈ રાહુલ ખેડેકર છે, ત્યાંનો પ્રમુખ છે. ભલે પ્રમુખ હોય કે ગમે તે હોય, પણ એ ના મળે ને તો એના ઘરવાળાને બધાને બેહાડી દેજો પોલીસ ચોકીમાં. મારું કહેવાનું ને એને ફાંસી દેવડાની એટલે દેવડાની. મારે અમારો છોકરો નહીં રહે ને તો એનો છોકરો નહીં રહેવો જોઈએ.